જાગતે રહો.
મનીષ થોડા દિવસોથી ખૂબ જ પરેશાન છે. થોડા દિવસો પહેલા તેને ક્યાંકથી ફોન આવ્યો હતો. કોલ કરનારે કહ્યું હતું કે તે બેંકમાંથી વાત કરી રહ્યો છે. કોલ કેવાયસી અપડેટ માટે કરવામાં આવ્યો છે અને કેવાયસી અપડેટના નામે bank એકાઉન્ટ અને ડેબિટ કાર્ડની ડિટેલ્સ લઈ લીધી અને થોડી વારમાં જ મનીષના અકાઉન્ટમાંથી પચાસ હજાર રૂપિયા સાફ થઈ ગયા. માત્ર તે જ નહીં, પરંતુ તેનો આખો પરિવાર મનીષ સાથેની છેતરપિંડીથી આઘાતમાં છે. મનીષ પરિવારનો એકમાત્ર કમાતો સભ્ય છે. સાયબર છેતરપિંડીનો ભોગ બનનાર મનીષ એકમાત્ર વ્યક્તિ નથી અને તેનો પરિવાર એકમાત્ર એવો પરિવાર નથી કે જેણે આવી છેતરપિંડીનો સામનો કર્યો હોય. મની નાઇનના પર્સનલ ફાઇનાન્સ સર્વે મુજબ દેશમાં દર સોમાંથી અઢાર પરિવારો કોઈને કોઈ પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છે. સર્વે દર્શાવે છે કે ભારતમાં સાયબર ક્રાઇમ સતત વધી રહ્યું છે. આ સર્વે દેશના પાંત્રીસ હજારથી વધુ પરિવારો વચ્ચે દસ ભાષાઓમાં કરવામાં આવ્યો હતો. સર્વેમાં બહાર આવ્યું છે કે જે લોકોએ સાયબર ક્રાઇમનો સામનો કર્યો હતો તેમાંથી પચાસ ટકા લોકો નાણાકીય છેતરપિંડી સાથે સંકળાયેલા હતા. પચીસ ટકાની અંગત માહિતી અને ઓળખ સાથે ચેડા કરવામાં આવ્યા હતા, જ્યારે બાર ટકા પરિવારોએ સોશિયલ મીડિયા એકાઉન્ટ અથવા મોબાઈલ હેકિંગ જેવી ઘટનાઓનો સામનો કર્યો હતો. આ ઉપરાંત તેર ટકા પીડિતો અન્ય પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હતા. આ સર્વેથી સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડ કયા સ્તરે થઈ રહ્યા છે તેની ગંભીરતા જાણી શકાય છે. એ પણ સ્પષ્ટ છે કે સાયબર ક્રાઇમમાં નાણાકીય છેતરપિંડી એટલે કે ફાઇનાન્શિયલ ફ્રોડ ટોચ પર છે. દેશમાં લગભગ દરરોજ કોઈને કોઈ સાથે સાયબર ફ્રોડનો બનાવ બની રહ્યો છે. સાયબર ફ્રોડમાં લોકો સાથે હજારો નહીં, લાખો રૂપિયાની છેતરપિંડી થઈ રહી છે. ડેબિટ, credit card સંબંધિત છેતરપિંડી, ઇન્ટરનેટ બેન્કિંગ સંબંધિત છેતરપિંડી, upi ફ્રોડ, કુરિયર ફ્રોડ સહિત વિવિધ પ્રકારના ફ્રોડ થઈ રહ્યા છે. આ ઉપરાંત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને પણ લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે. સ્માર્ટફોન અને ફાસ્ટ ઇન્ટરનેટના વધતા ઉપયોગ વચ્ચે તે લોકો પર સાયબર ક્રાઇમનું જોખમ વધુ છે જે લોકો ટેક સેવી નથી અથવા ઓછી ડિજિટલ સાક્ષરતા ધરાવે છે. સાયબર ક્રાઇમ પોલીસના જણાવ્યા મુજબ સેક્સટોર્શનના કેસમાં વધારો થયો છે અને સરકારી અધિકારીઓની ફેક આઈડેન્ટિટી બનાવીને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. આ સિવાય નકલી સાઇટ બનાવીને વર્ક ફ્રોમ હોમના નામે ઓનલાઈન વીડિયો પોસ્ટને લાઇક કરવા કે પછી રિફંડ અપાવવાના નામે અલગ અલગ રીતે ફ્રોડ કરવામાં આવે છે. કેસોની વધતી જતી સંખ્યા વચ્ચે આવા ઘણા કિસ્સાઓ છે જ્યાં લોકો તો ફરિયાદ કરે છે, પરંતુ પોલીસમાં કેસ નથી નોંધાવતા. ઉદાહરણ તરીકે National Cyber Crime Reporting Portal, કે જ્યાં લોકો સાયબર ક્રાઇમની ફરિયાદો નોંધાવે છે. આ પ્લેટફોર્મના ડેટા અનુસાર જાન્યુઆરી બે હજાર વીસથી ડિસેમ્બર બે હજાર બાવીસ વચ્ચે પોર્ટલ પર સાયબર ક્રાઇમની સોળ લાખ ફરિયાદો મળી હતી, પરંતુ તેમાંથી માત્ર બત્રીસ હજાર કેસમાં જ પોલીસ ફરિયાદ કરાઈ હતી.
હવે સવાલ એ ઊભો થાય છે કે આપણે આવી છેતરપિંડીથી કેવી રીતે બચી શકીએ? આના પર સાયબર સિક્યુરિટી એક્સપર્ટ ગૌતમ કુમાવત કહે છે કે સેલ્ફ અવેરનેસ ખૂબ જ જરૂરી છે, એટલે કે લોકોએ પોતાની જાતે જાગૃત કરવી પડશે. અપેક્ષા કરતાં વધુ કોઈ પણ સ્કીમ, કોઈ પણ વચન પર ભરોસો ના કરો. ઓટીપી કોઈની સાથે શેર ન કરો. કોઈ પણ અજાણ્યા કોલરની વાત ન માનો. દરેક આકર્ષક ઓફર વિશે સો પ્રશ્નો પૂછો. કોલર પાસેથી સંપૂર્ણ માહિતી મેળવો. ખાસ કરીને social media, phone calls, message અથવા ઈમેલ દ્વારા તમારો કોન્ટેક્ટ કરવામાં આવે તો બચીને રહો. અગાઉથી જ એલર્ટ રહો. આશા છે કે હવે તમે તમારી જાતને અને તમારા પરિવારને સાયબર ઠગ્સથી કેવી રીતે સુરક્ષિત રાખવા તે સમજી ગયા હશો. આવી જ વધુ ઉપયોગી માહિતી માટે જોતા રહો Money nine.